જય માતાજી, જય માતાજી, જય માતાજી. બોલો બોલો.
Bapu, એક ક્વેશ્ચન એવો હતો, જુદા જુદા ઉપવાસનું મુખ્ય કારણ શું છે?
હાજી,
લાઈક લોકો એમ કહે છે કે ભગવાનની ભક્તિ કરવી કે શારીરિક સંતુલન છે, આ બંનેમાંથી આપણે કઈ વસ્તુ ઉપર વધારે ફોકસ કરીએ આ પર્ટિક્યુલર ક્વેશ્ચન માટે?
વાહ. નયંતભાઈ છે, નયંતભાઈનો પ્રશ્ન તમે જે બોલ્યા એ હું જે સમજ્યો કે ઉપવાસ, જુદા જુદા ઉપવાસ કરવાનું મહત્વ શું? શું ખરેખર એ ભક્તિ છે કે શરીરનું સંતુલન છે? એ જ ને વાત એવી છે કે ઉપવાસ ન કરવા જોઈએ એવું મેં પહેલાં કહી દીધું. ભક્તિના નામે ઉપવાસ ન કરવા જોઈએ. ક્યાંક ને ક્યાંક આપણે ભગવાનને છેતરીએ છીએ કે આજે તો મેં આ કર્યું, આ કર્યું. કદાચ માની લો કે આપણા ઘરમાં અગિયારસ થતી હોય તો અગિયારસ કરો તો ચાલે, પણ તમને કોઈ શનિ રાહુ મંગળ કેતુ કે તમને તને સોમવાર કરો ને મંગળવાર કરો ને બુધવાર કરો, એવા કોઈ પણ વાર કરવા જોઈએ નહીં. હવે વાત આવે છે શરીરનું સંતુલન. શરીરનું સંતુલન તમે જમવાનું સ્કીપ કરીને કરી શકો, ઉપવાસ કરીને ક્યારેય શરીર ઉતરતું નથી, આ યાદ રાખજો. તો શરીર જમવાનું સ્કીપ કરવું એટલે શું? જમવાનું સ્કીપ કરવું એટલે માની લો કે તમે ત્રણ કે ચાર રોટલી ખાઓ છો તો તમે અડધી રોટલી, બે રોટલી ખાઓ. પછી તમે માની લો કે દાળ ભાત શાક રોટલી ખાઓ છો તો એની અંદરથી ખાલી દાળ ભાત ખાવા તો દાળ ભાત ખાઓ, કાં તો રોટલીને શાક ખાઓ. અમુક વસ્તુ સ્કીપ કરો. જો અમુક વસ્તુ તમે સ્કીપ કરશો તો તમારું શરીર આપોઆપ સુડોળ થઈ જશે, એટલે એની ચિંતા કરવાની રહેશે નહીં. Okay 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 okay.
Bapu, મારો એક સવાલ છે કે બાળકના જન્મ પછી કુંડળી ક્યારે બનાવવી જોઈએ?
વાહ, આશાબેન દવે પ્રશ્ન પૂછ્યો કે બાળકની કુંડળી ક્યારે બનાવવી જોઈએ, એ ને આ વાત સાચી છે સાહેબ. હવે તો એવું થયું છે કે મોબાઈલની અંદર, શ્રેણિકભાઈ, મોબાઈલની અંદર કુંડળી છે એટલે બચ્ચું જન્મ્યું નથી કે ફટ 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 નીકળી જાય છે. સાહેબ યાદ રાખજો, આપણે બધા એવું માનીએ છીએ કે વિધાતા લેખ લખે છે અને છઠ્ઠી એ લખે છે, બરાબર સુખભાઈ? તો જ્યાં સુધી તમારી છઠ્ઠી ન લખાય ને ત્યાં સુધી તમારે કુંડળી બનાવડાવવી જોઈએ નહીં. હા, તમારે માત્ર એવું યાદ રાખવું કે બાળકનું આપણે હવે અત્યારે શું થાય છે કે કોર્પોરેશનમાં જ્યારે સર્ટિફિકેટ લેવા જઈએ ત્યારે નામ પૂછે છે. પહેલાં તો બાબલો ને બેબલી ચાલતું હતું, તો એના માટે માત્ર રાશિ જોવા માટે તમારે કુંડળી બનાવવી હોય તો બનાવી શકો છો, પણ એના માટે રાશિ જોડાવાની જરૂર નથી, કારણ કે છાપામાં દરેકે દરેક પેપરમાં આજની રાશિ આવે છે, કુંડળી પણ આવે છે, એટલે એમાં જોઈ લેશો તો ચાલશે. પણ એના માટે ક્યારેય પણ ક્યારેય પણ સવા મહિનો ન થાય ત્યાં સુધી કુંડળી બનાવશો નહીં. બોલો સાહેબ.
મને એ જાણવું હતું કે જનરલી આપણે એવું સાંભળીએ છીએ કે નજર લાગવી અને કોઈકના બિઝનેસ સારા ચાલતા હોય ને સડનલી બંધ થઈ જાય તો આપણે એવું કહીએ કે નજર લાગે, તો એનું રહસ્ય શું હોઈ શકે?
હમ
અને અગર એકચ્યુઅલમાં એ સાચું છે તો એનું સમાધાન કંઈ હોઈ શકે ખરા?
આ યાદ રાખજો, જ્યારે નજરની વાત આવે છે કે નજર લાગે છે, તો હું એવું માનું છું કે ચોક્કસ નજર લાગે છે. પણ નજર બે પ્રકારની હોય છે. એક મીઠી નજર હોય છે. તમે જ્યારે તમે પોતે તૈયાર થઈને જાઓ છો ત્યારે તમને પોતાને એવું થાય છે કે ક્યાં બાત હે, આજે હું સરસ લાગુ છું, આજે મને લાગશે. <laughs> તો તો નજર લાગે છે, પણ નજર માટે થઈને કોઈ પણ પ્રકારના એવા ટૂચકા નહીં કરવા કે જેનાથી ઘરમાં તકલીફો આવે. બસ માત્ર એટલું કરવાનું છે. જો નજર લાગેલી હોય તો તમને એમ લાગે કે કોઈની આંખો ભારે થઈ ગઈ છે, તમને એમ લાગે કે એને એને ક્યાંક અચાનક તાવ આવી ગયો છે, તમને એમ લાગે કે ક્યાંક ને ક્યાંક આનું શરીર વીક પડતું જાય છે, તો તમે બસ માત્ર એટલું કરો, માત્ર એટલું કરો કે તાંબાના લોટામાં ચોખ્ખું પાણી લઈ અને એની ઉપર સાત વખત વારી અને એ પાણી બહાર ફેંકી દેશો તો એની નજર ઉતરી જશે. બીજી કોઈ પણ વાતમાં પડશો નહીં, ભૂવામાં જશો નહીં. ઓકે, બોલો.
ઓમ નમઃ શિવાય.
ઓમ નમો શિવાય.
જય માતા દી.
જય માતાજી.
मैं Priya Mishra, face reader specialist.
જી
Sir, पहले तो मैं Bapu आपके लिए एक कॉम्प्लीमेंट देना चाहूँगी। You are very positive person and आपसे बहुत कुछ सीख के जाऊँगी यहाँ से मैं।
ji जी जी।
और मेरा एक क्वेश्चन है कि आ, किसी भी इंसान को साउथ की प्रॉपर्टी खरीदनी चाहिए या फिर आ, कोई इसके लिए राशि पर्टिकुलर स्पेशल होती है?
अब ऐसी बात है कि अगर साउथ के नाम से आपको कोई डरा रहा है, जैसे समझ लो कि हम लोग जब बचपन से ये साउथ के नाम से सुनते आ रहे हैं कि साउथ में ये होगा, साउथ में वो होगा। સાચી વાત એ છે કે સાઉથનો જે સ્વામી છે ને સાહેબ, ચિંતન, સાઉથના સ્વામી કોણ છે? યમરાજા. સાઉથના સ્વામી છે એ યમરાજા છે. હવે આપણને નાનપણથી યમરાજાના નામે બીવડાવવામાં આવે છે, છે કે નહીં? યમરાજાના નામે. તો આની અંદર જેટલા પણ બેઠા છે એ બધા જ કોઈ કૃષ્ણ ભગવાનને માને છે, કોઈક માતાજીને માને છે, કોઈક મેલડી માને માને છે, કોઈક હનુમાનજીને માને છે, કોઈક અલગ અલગ સાંઈબાબાને માને છે, અલગ અલગ દેવી દેવતાઓમાં અલગ અલગ ભગવાનમાં માનીએ છીએ આપણે. આમાંથી મને કોઈ એક વ્યક્તિ એવું કહેશે કે આટલી બધી ભક્તિ કર્યા પછી પણ આપણને ભગવાન મળશે કે નહીં મળે? કોઈને નક્કી નથી. ભગવાન મળશે કે નહીં મળે એ વાત નક્કી નથી, પણ શ્રેણિકભાઈ યમરાજા તો ચોક્કસ મળશે.
આમાંથી કોઈ મને એમ કહેશે કે મને યમરાજા નહીં મળે? તો જ્યારે તો જ્યારે ભગવાન મળવાના નથી અને યમરાજાને જ મળવાનું છે, તો યમરાજાથી ડરવાનું કેમ? તો સાઉથના નામે ક્યાંક ને ક્યાંક યમરાજાના નામે અમે ડરાવીએ છીએ, માટે તમને એવું થાય છે કે સાઉથ ફેસિંગ લેવું જોઈએ નહીં. રાવલ સાહેબ, તો સાઉથ ફેસિંગ લેવું જોઈએ, સાઉથથી ડરશો નહીં. મારી પાસે કદાચ જો તમને લોકોને ટાઈમ મળે તો ક્યારેક મારી ઓફિસે પધારજો. મારી પાસે એક હજારથી વધારે એવા મલ્ટા મિલિયનર્સ લોકોના ઘર છે કે જે લોકોના ઘર સાઉથ ફેસિંગ છે. તો મહેરબાની કરીને સાઉથના નામે ડરશો નહીં.
શું આપ માનો છો કે મહેનત અને અપેક્ષાના પ્રમાણમાં વધુ ફળ અને સફળતા મળવી જોઈએ? તેમજ નસીબ વધારે સાથ આપે તો? દુનિયાની દરેક વ્યક્તિ પોતાનું ભાગ્ય બદલવાની કોશિશ કરે છે અને હું ચોક્કસ માનું છું કે ભાગ્ય પણ બદલાય છે. તો કેવી રીતે? કુલ ત્રણ રીતે ભાગ્ય બદલાય છે: ગ્રહોથી, કર્મો દ્વારા અને ભૂમિ થકી. આપણી કુંડળીમાં ગ્રહોને યોગ્ય જગ્યાએ ગોઠવવા એ આપણા હાથમાં નથી, તેથી ગ્રહોથી આપણે ભાગ્ય બદલી શકતા નથી. આ ભવમાં કરેલા કર્મનું ફળ આવતા ભવમાં મળે છે, તેથી કર્મોથી પણ ભાગ્ય બદલી શકાતું નથી. તો ભાગ્ય કઈ રીતે બદલી શકાય? આપણું ભાગ્ય માત્ર ને માત્ર ભૂમિ દ્વારા જ આપણે બદલી શકીએ છીએ. તમે જે જગ્યાએ તમારા પરિવાર સાથે વસવાટ કરો છો, જે ભૂમિ ઉપર વેપાર અને ધંધો કરો છો, તે ભૂમિ જો વાસ્તુની દ્રષ્ટિએ બેલેન્સ હશે તો નિશ્ચિત તમારા જીવનમાં સમૃદ્ધિની લહેર આવશે. ભૂમિનું વાસ્તુ બેલેન્સ કરવા શું કરવું અને આપણી જે ભૂમિ છે તો શું તે વાસ્તુની દ્રષ્ટિએ બેલેન્સ છે તે કઈ રીતે જાણવું? ખૂબ જ લોકપ્રિય અને દુનિયાના લગભગ ચોપન દેશોમાં વાસ્તુશાસ્ત્ર અને જ્યોતિષ વિદ્યા દ્વારા આપણી સંસ્કૃતિ ફેલાવનાર શ્રી શૈલેન્દ્રસિંહજી વાઘેલા બાપુ દ્વારા લિખિત સરળ ગુજરાતી ભાષામાં આપણા ઘરને વાસ્તુ બેલેન્સ આપણે જાતે કરીએ નામનું પુસ્તક, એમ કહેવાય કે એક ગ્રંથ આપણે વસાવીએ, વાંચીએ અને આપણે જાતે જ આપણા ઘરનું વાસ્તુ બેલેન્સ કરીને આપણા ઘરમાં સુખ, શાંતિ, સંપ અને સમૃદ્ધિ રહે તેવો ચોક્કસ પ્રયત્ન કરીએ. આજે જ આ અમૃતરૂપી ગ્રંથ વસાવો, વાંચો અને જીવનમાં સફળતા મેળવો. વિશ્વભરમાં લોકપ્રિય અને જાણીતા શ્રી શૈલેન્દ્રસિંહજી વાઘેલા બાપુના ત્રીસ વર્ષના વાસ્તુ અને જ્યોતિષના અનમોલ જ્ઞાન અને ગાઢ અનુભવની અનુભૂતિ માટે આજે જ સંપર્ક કરો.
Bapu's World, three oh five Chitrarat Complex, near Hotel President, C G Road, Navrangpura, Ahmedabad. Mobile nine eight nine eight nine eight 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 six eight.